મહાનગરપાલિકા એ હેરિટેજ સિટી તરીકે પણ ઓળખાતું હતું. મધ્ય ઝોનની અંદરથી અમદાવાદ શહેરનો સતત વિકાસ થતો જઈને પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની અંદર આજે ચારસો એંસી ચોરસ કિલોમીટર કરતાં વધારે એરિયામાં મહાનગર ફેલાયું છે. અમદાવાદ ચારેકોર, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ચારે દિશામાં અવિરત પ્રગતિ, વિકાસ કરતું રહ્યું છે. મહાનગરપાલિકાની અંદર ત્રીસ માળ કરતાં વધારે ઊંચી ઇમારતો, જેની અંદર કોમર્શિયલ અને રેસિડેન્સ લગભગ સત્તર કરતાં વધારે ઇમારતોને રજા ચિઠ્ઠી આપવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન આ ઇમારતો તૈયાર થશે. તદુપરાંત વાત કરવામાં આવે કે ભાઈ, બાવીસ મીટરથી વાત પંદર મીટર ક- માળ કરતાં વધારે સિત્યાસી ઇમારતોને આ સાત ઝોનની અંદર પરમિશન આપવામાં આવી છે. આમ અમદાવાદ ધીમે ધીમે હેરિટેજ સિટીથી શરૂ કરી સ્કાય સિટી એટલે કે હાઈરાઇઝ સિટી તરફ આગળ વધી રહ્યું છે, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે.